સુરત મનપાના આમ આદમી પાર્ટીના વિપક્ષી નેતા સહિત આપના કાર્યકરોએ પત્રકાર પરિષદ યોજી સરકાર અને તંત્ર દ્વારા કોરોનાના મોતના આંકડાઓ છુપાવવામાં આવી રહ્યા હોવાની સાથે સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં દવા, ઇન્જેક્શનોનો અભાવ તેમજ સારવાર પણ પાયાની ન અપાતી હોવાનો આક્ષેપ તેમણે કર્યો છે. આમ આદમી પાર્ટી સુરત મહાનગરપાલિકામાં વિપક્ષમાં આવી છે ત્યારથી શાસકો સામે બાયો ચઢાવી રહી છે. હાલમાં ચાલી રહેલી કોરોનાની મહામારી વચ્ચે તંત્ર દ્વારા કરવામાં આવેલી કામગીરીમાં વેઠ ઉતારાતી હોવાનો આક્ષેપ કર્યો છે. આમ આદમી પાર્ટીએ જણાવ્યું હતું કે સરકાર અને તંત્ર કોરોનાના કારણે થયેલા મોતના આંકડાઓ છુપાવીને જુદો ખેલ પાડી રહી છે. સુરતની સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં સારવાર સુવિધા, દવા અને ઇન્જેક્શનોનો અભાવ, આરોગ્ય જેવી મહત્વની અને પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં પણ રાજ્ય સરકાર અને મનપાના શાસકો નિષ્ફળ ગયા હોવાના આક્ષેપ કર્યા છે. સાથે મેયર હેમામાલિનીબેન દ્વારા પણ સોશિયલ મીડિયામાં વાહવાહી મેળવવા અને પોતાની વ્યક્તિગત પબ્લિસિટી કરવા માટે વિડીયો જાહેર કરીને એવું જણાવે છે કે સુરતના લોકોને સારવારમાં કોઈ પણ જરૂર હોય તો મને સીધો ફોન કરજો. જ્યારે તેઓને પૂછાય છે તો ના પાડે છે, તેવા અનેક આક્ષેપો કરાયા હતા. જુઓ શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના વિપક્ષી નેતા અને ગુજરાત પ્રદેશ પ્રવક્તા.
કે ગુજરાતનું મુખ્યમંત્રી પદ અને ગુજરાતનું સમગ્ર કેબિનેટ મંત્રીમંડળ જયંતિ રવિના ઈશારે નાચી રહ્યું છે અને જયંતિ રવિ ગુજરાતમાં જે પોતાને મનગઢત જે વસ્તુઓ લાગે છે એ પ્રમાણે સમગ્ર ગુજરાતના આરોગ્ય તંત્રને પોતાના ઈશારે દોરી રહ્યા છે. અને મુખ્યમંત્રીને તો જાણે જયંતિ રવિ કઠપૂતળી હોય એવી રીતે ગુજરાતના મુખ્યમંત્રીને જયંતિ રવિ નચાવી રહ્યા છે. તો આ પ્રકારની મોતના આંકડામાં જે મેલી રમત ગુજરાત સરકાર અને તંત્ર દ્વારા જે રમાઈ રહી છે એ બંધ થવી જોઈએ. જે કાંઈ પણ મૃત્યુ થાય છે કોરોનાના કારણે એ તમામ આંકડાઓ સાચા જાહેર કરવા જોઈએ, જેથી કરીને ગુજરાતની જનતાને પણ ખબર પડે કે કોરોનાનો કેટલો કહેર વર્તાઈ રહ્યો છે અને કોરોના કેટલી ગંભીરતા લેવા જેવી બાબત છે, એ લોકો એનાથી પોતાની સાવચેતી દાખવશે. પણ સિત્તેર લાખની વસ્તીમાં માત્ર સાત જણાનું કોરોનામાં મૃત્યુ દેખાડી અને હજી લોકોને તમે બેદરકાર બનાવતા હોય એવી રીતે સાત જણાને દર્શાવી અને તમારી પોતાની નિષ્ફળતા છુપાવવા માટે જે ગુજરાતની જનતા સાથે જે રમત રમી રહ્યા છો એ રમત બંધ કરવી જોઈએ.
સૌ સાચવીને બહાર નીકળજો. જરૂરિયાત કરતાં વધારે કોઈ બહાર નીકળશો નહીં. વગર લોકડાઉને લોકડાઉન જેવી પરિસ્થિતિ થઈ છે. હાઈકોર્ટની પણ આજે ટકોર આવી છે સરકાર પ્રત્યે કે છેલ્લા વીકેન્ડમાં ચાર દિવસ લોકડાઉન લગાવવામાં આવે. પણ સરકારશ્રીને હું વિનંતી કરું છું કે ગયા વર્ષે લાગેલા લોકડાઉનના કારણે ગુજરાતના લોકોની આર્થિક રીતની કમર ભાંગી ચૂકી છે, તો આ લોકડાઉન ન લગાવવું જોઈએ અને લોકડાઉન સિવાયના તમામ રસ્તાઓ આપણે અજમાવવા જોઈએ અને ઉપાયો ગોતવા જોઈએ. પહેલી વાત તો એ છે કે દરેક જગ્યાએ આખા શહેરમાં ટેસ્ટિંગ કીટો ઘટે છે, એમાં વધારો કરવો જોઈએ. વધુમાં વધુ લોકોના ટેસ્ટ જલ્દીમાં જલ્દી થઈ જાય એના માટેની તમામ તૈયારીઓ સરકારે કરવી જોઈએ. એ સર એક તૈયારી કરવામાં સરકાર સદંતર નિષ્ફળ રહી છે. આજે સવારે જ હું પર્વત પાટિયા પાસે આવેલી કેનાલ રોડ અને કામરેજ બાજુથી સુરતમાં જે રસ્તો આવે છે ત્યાં વાલક પાટિયા પાસે જ્યાં ટેસ્ટિંગ કેમ્પ લાગેલા છે ત્યાં મેં રૂબરૂ જઈને જોયું તો લોકો એ આવે છે પણ એમને ટેસ્ટિંગ કર્યા વગર જ જવા દેવામાં આવતા હતા. અને આ જવાબ લેવા માટે હું જ્યારે ડૉક્ટર્સને મળ્યો, સ્ટાફને મળ્યો, ત્યારે એમણે એમ કીધું અમારી પાસે કીટ જ નથી, હું અમે શું કરીએ. ગઈકાલે જ મેં આરોગ્ય અધિકારીને કીધું હતું કે આ લોકોને કીટ ઘટે છે તો વ્યવસ્થા કરવામાં આવે. આરોગ્ય અધિકારીશ્રીએ ત્યારે એવું કીધું હતું કે આઠ હજાર કીટ આવી ગઈ છે ને હવે ક્યાંય ઘટ પડશે નહીં. પણ આજે સવારથી જ દરેક ટેસ્ટિંગ કેમ્પ ઉપર કીટનો ઘટાડો જોવા મળ્યો હતો. મેં મારી રૂબરૂમાં જઈને ત્યાં જઈને જોયું હતું. એટલે સરકારશ્રીને, વહીવટકારો અધિકારીશ્રીને નમ્ર વિનંતી કરું છું કે ક્યાંય પણ કચાશ રહેતી હોય તો એ કચાશ દૂર કરવામાં આવે અને વધુમાં વધુ લોકોના ટેસ્ટિંગ કરવામાં આવે. બીજી વાત છે કે વેક્સિનેશન એકદમ મંદ ગતિએ ચાલે છે. વેક્સિનેશન જલ્દીમાં જલ્દી આખે આખા સુરતના તમામ લોકોને, તમામ નાગરિકોને લાગી જાય એના માટે જે કાંઈ પણ કરવું પડે એ જલ્દીમાં જલ્દી કરવું જોઈએ. અને અત્યારે વેક્સિનેશનની પ્રક્રિયા લગભગ આખા દિવસમાં છ થી સાત કલાક સુધી ચાલે છે. એને વધારીને એવી વિનંતી છે કે ચોવીસ કલાક વેક્સિનેશન ચાલે એની તમામ તૈયારીઓ આપણે કરવી જોઈએ. અને આ તૈયારી જેટલી જલ્દીમાં જલ્દી આપણે કરી લઈશું, મને એવું લાગે છે કે એટલા જ વહેલામાં વહેલા આપણે કોરોનાના કહેરમાંથી બહાર નીકળી શકીશું.
આમ આદમી પાર્ટી દ્વારા હાલ તો કોરોનાને લઈને સરકાર અને સ્થાનિક પ્રશાસન દ્વારા કરાતી કામગીરીને લઈને અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે, ત્યારે આવનાર સમયમાં પણ આપ દ્વારા તંત્ર દ્વારા કરાતી લાલિયાવાડીનો પ્રજાહિતમાં વિરોધ કરાશે તેમ જણાવ્યું હતું. Azhar Qureshi, G twenty news.